નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ટ્રકચાલકો બાદ BRTS-સિટી બસના ડ્રાઈવરો વિફર્યા. સુરતમાં ડ્રાઈવરો વિરુદ્ધ બનાવેલા કાયદા સામે અચોક્કસ મુદતની હડતાળ, મોટી સંખ્યામાં એકઠા થઈ નારેબાજી કરી. સુરતમાં BRTS અને સિટી બસ ચાલકો અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે. અઠવાગેટ ચોપાટી ખાતે મોટી સંખ્યામાં ડ્રાઈવરો, કંડક્ટરો એકત્રિત થઈને સૂત્રોચ્ચાર કર્યો હતો. BRTS અને સિટી બસના ડ્રાઈવરો દ્વારા સતત કરવામાં આવતા અકસ્માતને કારણે સરકાર દ્વારા કાયદા બનાવવાની ફરજ પડી હતી. સરકારે અકસ્માતમાં કોઈનું મોત થાય તો લાખો રૂપિયાનો દંડ અને 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ કરવામાં આવી હતી. સરકારના નવા નિયમને કારણે ડ્રાઈવરો, કંડક્ટરોને મુશ્કેલીમાં વધારો થતો હોવાનું લાગ્યું હતું. જેથી આજે એકાએક કર્મચારીઓએ નારાબાજી કરીને નવા કાયદાનો વિરોધ કર્યો હતો. અઠવાગેટ ચોપાટી પાસે એકત્રિત થયા બાદ જિલ્લા કલેક્ટરને આવેદન આપવા માટે પહોંચ્યા હતા. BRTS બસના ડ્રાઈવર વિશાલ જાદવે જણાવ્યું કે, મોટાભાગના અકસ્માતોમાં ખાનગી વાહન ચાલકો અને રાહદારીઓની પણ ભૂલ હોય છે. ઝિબ્રા ક્રોસિંગ ન હોવા છતાં પણ રસ્તો ખોટી રીતે ક્રોસ કરે છે. BRTS બસની રેલિંગને પણ રસ્તો ક્રોસ કરવાનો પ્રયાસ કરે છે. અન્ય વાહન ચાલકો સિગ્નલ જોયા વગર BRTS બસના રૂટમાં પણ ઘૂસી જતા હોય છે. તેના કારણે પણ અકસ્માતમાં લોકોના જીવ જતા હોય છે. આવા કિસ્સાઓમાં પણ BRTS બસ અને સિટી બસના ડ્રાઈવરોને જવાબદાર ઠેરવવામાં આવે છે. કોઈ પણ અકસ્માત થાય અને કોઈનું મોત થાય તો તેઓ લાખો રૂપિયા કેવી રીતે ચૂકવી શકે એ પણ સરકારે વિચારવાની જરૂર છે. રોડ પર અકસ્માત કરીને ભાગી જનારા મામલે સરકાર દ્વારા મોટું પગલું ભરવામાં આવ્યું હતું. ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં આ કાયદા અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે, રોડ અકસ્માત કરનારી કોઈ વ્યક્તિ અકસ્માત કરીને ભાગી જાય છે અને ઈજાગ્રસ્ત વ્યક્તિને રસ્તા પર જ છોડી દે છે તો તેને 10 વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનારી વ્યક્તિ ઈજાગ્રસ્તને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થઈ જશે. થોડા દિવસ પહેલા રાજકોટ અને ભુજના ટ્રક ચાલકો વિફર્યા હતા અને લોકસભામાં પસાર થયેલા કાયદાને કાળો કાયદો ગણાવી હાઈવે પર ઉતરી આવ્યા હતા. જોકે વિરોધ કરી રહેલા ટ્રક ચાલક એસોસિએશનના પ્રમુખ સહિત બે લોકની પોલીસે અટકાયત કરી હતી. જ્યારે ભચાઉ તાલુકાના સામખિયાળી નેશનલ હાઈવે પર 500 જેટલા ટ્રક ચાલકોએ ચક્કાજામ કર્યો હતો અને બસના કાચ ફોડ્યા હતા. આ ઉપરાંત 4-5 દિવસ પહેલા પણ સિટી બસના ડ્રાઈવરો વધુ પગાર આપવાની માગણી સાથે એકાએક હડતાળ પર ઉતરી ગયા હતા. આથી લોકોની મુશ્કેલી વધી છે. ભેસ્તાન BRTS બસ ડેપોમાં એકાએક જ ડ્રાઈવરો દ્વારા હડતાળ પર ઉતરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેને કારણે 70 જેટલી સિટી બસો બંધ થઈ ગઈ હતી.
સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા અકસ્માતોને નિયંત્રણમાં લાવવા માટે કેટલાક મહત્વના નિર્ણય લેવાયા હતા. ડ્રાઈવરોની જવાબદારી પણ નક્કી કરી દેવામાં આવી હતી, જેને કારણે ડ્રાઈવરો તેનો વિરોધ કર્યો હતો અને તેમને યોગ્ય વળતર ચૂકવવામાં ન આવતું હોવાની પણ વાત કરી રહ્યા હતા. અકસ્માત દરમિયાન જે પણ નુકસાન થાય એની ભરપાઈ ડ્રાઈવરોએ કરવાની રહેશે. આ પ્રકારની સત્તાધીશોએ ચીમકી આપવાની સાથે જ ડ્રાઈવરોની સ્થિતિ કફોડી બની ગઈ હતી, જેને લઈ ડ્રાઈવરોએ સિટી બસ ન ચલાવવાનો નિર્ણય લીધો હતો.
જી, તમારું નામ?
અબ્દુલ કયુમ પટેલ.
આજે શેના માટે હડતાલ પર ઉતરેલા છે?
આજે કાલા કાનૂન હમણાં આવેલા છે ને આના અંદર છે કે 10 વર્ષની સજા, 5 વર્ષની સજા જે આપેલી છે તે આ લોકો અમે એક્સેપ્ટ નથી કરી શકતા. એમાં છે કે 10 વર્ષની સજા કદાચ થાય તો એની ફેમિલી ક્યાં જાય? એની ફેમિલી સાથે બીજા પણ જોડાવેલા હોય, બધા ઘરના પ્રોબ્લેમો હોય, એ ક્યાં જાય? તે આ અમારા જે ડેપોમાં છે એ લોકો કોઈ એની જિમ્મેદારી કોઈ લેતા નથી. એક ડ્રાઈવર હજી છે, અત્યારે 3 મહિનાથી રખડે છે બિચારા. એના હાથથી એક એક્સિડન્ટ થયેલું હતું, તેમાં એ એક્સપાયર થઈ ગયું. તે જે 3 મહિનાથી એને 6 મહિનાનું એનો લાયસન્સ એક્સપાયર કરી નાખેલું છે, જપ્ત કરી નાખ્યું છે. તે હવે આ રીતે એ કંઈ જ એને બીજું કામ ન આવતું હોય તો એ શું કરશે?
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે ભાઈ, આ કાનૂન બંધ કરાવો અને રદ કરો અને અમને જીવત દો.
માંગ નહીં સ્વીકારશે તો શું કરશે?
તે અમે ગાડી નહીં કાઢશું અને જેને કાઢવું હોય એને, જેના ઘરે પૈસા પડ્યા હોય, થોભીને પડ્યા હોય, એ કાઢે, પછી જેલમાં જાય કે ગમે ત્યાં જાય, એના સાથ અમે નહીં આપશું.
કેટલાક ડ્રાઈવરો તમારી સાથે છે?
અમારે સાથે લગભગ તો માની લો કે અમારા જ ડેપોના પકડી લો તો 75થી ઉપર ડ્રાઈવરો છે.
કેટલા દિવસ ચાલશે?
આ કંઈ નક્કી નહીં કહેવાય.